Hello guys, welcome back my new video. મારા નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે માંડવામાં, તો વિડીયો એન્ડ સુધી બની રહેજો. તો ચાલો મારી સાથે, આપણે જવાનું છે માંડવામાં. તો આપણે પહોંચી ગયા હતા પ્રસાદી લેવા માટે. તો ફટાફટ લઈ લઈ પ્રસાદી અને પછી કરાવી દઈશું માતાજીના દર્શન. તો એન્ડ સુધી બન્યા રહેજો. પછી તો તમારા ભાઈએ ગેટેથી લઈ લીધી અંદર એન્ટ્રી અને અંદર જઈને પછી કરી લીધા પહેલાં માતાજીના દર્શન, અને દર્શન કરીને પછી આપણે જવાનું છે અંદર માંડવો જોવા. તો વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો. તો ચાલો તમને પણ કરાવી દઉં માતાજીના માંડવાના દર્શન.
ત્યારે બાપ મેં આ ગીત બનાવ્યું છે હો ભાઈ. હા, અમારા સુરા ભુવા માટે. એ સુરા ભુવાની વાડીમાં રતન ભુવા. એ હા.
અને પછી હું તો વહી ગયો મારા ગ્રુપ સાથે સ્ટેજ ઉપર માંડવાનો આનંદ માણવા માટે. તો ચાલો તમને પણ સંભળાવી દઉં જીતેશ રાવળનો અવાજ.
બે દીકરીની વારે પડ્યો હોય અને કદાચ માથું પડી જાય ને હાડા ત્રણથી ધણ નો નડે. અરે રે રે, ઓલા ધણ તો બાપા ધીંગાણે જા. જો મારો મેખાડિયાનો સૂર્ય, મારા કડવા બાપા આવ્યા હોય. હે એ કોઈ ગાયુની વારે.
તો વિડીયો કેવો લાગ્યો? લાઈક કરજો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.